રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના ના માતૃશ્રીનું નિધન થતા આજરોજ તેમના વતન ખાતે પ્રાર્થના સભા યોજાઈ હતી જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષવીર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રી શાંતાબહેન પટેલનું પંચાણું વર્ષની વયે નિધન થતાં પરિવાર દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું વતન હાંસોટ તાલુકાના કુળાદરા ખાતે યોજાયેલી આ પ્રાર્થના સભામાં રાજકીય સામાજિક અને જાહેર જીવનમાં અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રાર્થના સભામાં નાયબ મુખ્યમંત્રી હર્ષંઘવીએ હાજરી આપી હતી અને મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા તેમના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી તેમણે સ્વર્ગસ શાંતાબહેન પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના સેવાભાવપૂર્ણ જીવનને યાદ કર્યું હતું આ પ્રસંગે રાજ્યના અનેક ધારાસભ્યો રાજકીય આગેવાનો તેમજ સમાજના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી પ્રાર્થના સભા દરમિયાન પટેલ પરિવાર દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતી અનોખી પહેલ કરવામાં આવી હતી પ્રાર્થના સભામાં હાજર રહેતા લોકોને ચંદનના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ માકે નામ અભિયાન અંતર્ગત કુલ પાંચ હજારથી વધુ છોડનું વિતરણ કરી પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ પણ રજૂ કરવામાં આવ્યું હતું અમારા બા જ્યારે સ્વર્ગલોક પામ્યા છે ત્યારે સભા રાખવામાં આવી છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન એક પેડ માકે નામના થકી અમે ચંદનના રોપાનું વિતરણ કરીએ છીએ અમારા પિતા ઈશ્વરસિંહ પટેલના માર્ગદર્શન હેઠળ આ ચંદનના રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે જેનાથી બાની યાદમાં અને પર્યાવરણને બી જતન થાય એના માટે કાર્ય કરવામાં આવ્યું છે